હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. વજન થી 200 ગ્રામ 30% અને 300 ગ્રામ 20% દ્રાવણને મિશ્ર કરીને દ્રાવણ મેળવવામાં આવે છે. અંતિમ દ્રાવણમાં દ્રાવ્યની ટકાવારી કેટલી હશે? સિમ્પલ છે કે આપણે શું કરશું કે આ રીતે કે 200 ગ્રામ 30% અને 300 ગ્રામ 20% છે. તો આ રીતે સૂત્ર હોય છે વેઇટ બાય વેઇટ ગુણ્યા એનું જે વજન છે, કુલ વજન એટલે કે કેપિટલ ડબલ્યુ લખું છું, is equal to weight by weight 1 W1 plus weight by weight 2 અને W2, આ રીતે લખી શકીએ આપણે. કુલ કેટલું છે? 300 200 500 થાય છે. પેલા માટે છે 30% ગુણ્યા 200 અને 30 300 ગુણ્યા 200 છે. તો તમે કહી શકીએ અહીંયા આપણે શું લખશું? 20% લખશું. 20 ગુણ્યા 300, 500, 3 દુ 6 અને 6000 થશે, પ્લસ 3 દુ 6, 6000, 12,000 થશે. અહીંયા જે છે વેઇટ બાય વેઇટ છે. હવે શું થશે? 12,000 અહીંયા કર્યા આપણે, છેદમાં 500 લઈ લઈએ અને અહીંયા લઈ લઈએ. હવે શું કરવાનું છે? આપણે માત્ર 12,000 જે છે એના છેદમાં આપણે 500 કરવાના છે. આપણને મળશે 24% મળશે. અંતિમ દ્રાવ્યની ટકાવારી, દ્રાવણમાં દ્રાવ્યની ટકાવારી કેટલી છે? દર ટકાવારી જશે, વજનથી છે એટલે 24% થશે, એટલે ડી આપણો સાચો જવાબ છે. Thank you.